अब की बार, अब की बार, अब की बार, બોલો ભારત માતા કી.
અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ દેવરાજ અને સાકરીયા ભીડ ભંજન હનુમાનજી દાદાના દર્શન કરી સાબરકાંઠા લોકસભા ભાજપના ઉમેદવાર શોભનાબા બારૈયાએ પ્રચારના શ્રીગણેશ કર્યા હતા. ઉમેદવાર શોભનાબા બારૈયાએ વધુમાં ભીખાજી ઠાકોર અને તેમના સમર્થકો મારા ભાઈઓ હોવાનું કહી તેમના આશીર્વાદ લઈ તેમને સાથે રાખી પ્રચાર કરવાનું ઉમેદવાર શોભનાબાએ નિવેદન આપતા જણાવ્યું હતું.
ડાયરેક્ટ જ. હા, અહીંયાથી હું દેવરાજધામ ગઈ અને રામાપીરના મંદિરે દર્શન કર્યા, સાકરિયા હનુમાનજીના દર્શન કરીને આશીર્વાદ લઈ અને અહીંયા અરવલ્લી સંગઠનની મિટિંગમાં હાજરી આપી મારા પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. અને એનો કોઈ અસંતોષ મને બહુ ખાસ દેખાતો નથી. મારું સંગઠન ખૂબ જ સરસ કામ કરી રહ્યું છે અને મને 5 લાખથી પણ વધુની લીડથી જીતાડશે એવી મને આશા છે. ભીખા મારા મોટા ભાઈ સમાન છે, એમને સાથે લઈને હું ચાલીશ અને પ્રચાર કરીશ.
કાલે બેન હિંમતનગરમાં પણ આપના નામનો વિરોધ થઈ રહ્યો હતો. રમણલાલ વોરાએ પણ જે મહિલા સાથે અસભ્ય વર્તન કરતું એ બાબતે શું કહે?
ના, એ બાબતે તો કંઈ એવું મોટું છે નહીં, પણ જે કંઈ હશે એ બધું સીધું થઈ જશે, ઠરી જશે.